નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. રાજ્યમાં તમામ સબ રજિસ્ટર કચેરીઓમાં આજથી પાંચ દિવસ દસ્તાવેજ નોંધણી બંધ. નેપાળમાં રાજાશાહી પાછી લાવવા અને હિન્દુ રાષ્ટ્ર બનાવવાની માંગ, હજારો લોકો ઉતર્યા રસ્તા પર. કેનેડામાં ધોળા દિવસે ગોળીબારમાં ભારતીય મૂળના બિલ્ડર સહિત બે લોકોની હત્યા. જામનગરમાં ક્ષત્રિય મહિલાઓએ આકરા પાણીએ ભાજપની મિટિંગમાં રૂપાલા વિરોધ, લગાવ્યા સૂત્રોચ્ચાર. ઇઝરાયેલ હમાસ યુદ્ધ વચ્ચે ગાઝામાં હવાઈ હુમલામાં ચૌદ વ્યક્તિઓના મોત. ફ્લાઇટ કેન્સલ થવા અને મુસાફરોની માંગ વધવાના કારણે હવાઈ ભાડામાં વીસથી પચીસ ટકાનો વધારો. ખેડૂતો એલર્ટ, રાજ્યમાં આગામી બારથી સત્તર એપ્રિલ દરમિયાન પ્રી મોન્સૂન એક્ટિવેટ થવાની હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે કરી છે આગાહી. રોડ એક્સિડન્ટમાં ઘાયલને મળશે એક લાખ પચાસ હજાર રૂપિયા સુધીની મફત સારવાર, સરકારના પ્રોજેક્ટથી લોકોને થશે ફાયદો. આપના મંત્રી રાજકુમાર આનંદના સ્થાનો પર ઈડીએ પાડ્યો દરોડો, સાત કરોડની હેરાફેરીનો આરોપ. દેશમાં હાર્ટ એટેકથી મોતની સંખ્યામાં ત્રીજા નંબરે ગુજરાત. પાટીદારોની શીખમી, મોરબીમાં પાટીદાર સમાજના મહાસંમેલનમાં મોટી સંખ્યામાં પાટીદારો ઉમટ્યા. કાજલ હિન્દુસ્તાની માફી નહીં માંગે તો ઉગ્ર આંદોલન. આવી ભૂલ ફરી નહીં થાય, બાબા રામદેવે જાહેરતાને લઈને એસસીની બિનશરતી માફી માંગી. દિલ્હીમાં ભાજપના કાર્યકર્તાઓ પર પોલીસે પાણીનો મારો ચલાવતા પ્રદેશ અધ્યક્ષ ઘાયલ. મુશ્કેલીમાં ફસાયેલા અરવિંદ કેજરીવાલને લાગ્યો મોટો ઝટકો, રાજકુમાર આનંદે પોતાના પદેથી આપ્યું રાજીનામું. પ્રિયંકા ગાંધીની સામે મેદાનમાં ઉતરશે યાદવ પરિવારની નાની વહુ. રાજસ્થાન લોકસભા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર શુભકરણ ચૌધરીનું વિવાદાસ્પદ નિવેદન, પીએમ મોદીને મત ન આપનારા હિન્દુઓ દેશદ્રોહી છે. ઉત્તર પ્રદેશના અસામાજિક તત્વોને સીએમ યોગીની ચેતવણી, નિર્દોષ લોકોને હેરાન કરતા પહેલા ચેતી જજો. ધોરણ દસ પછીના ડિપ્લોમા અભ્યાસક્રમમાં પ્રવેશ માટે પંદર એપ્રિલથી રજિસ્ટ્રેશનનો પ્રારંભ થશે. પીએમ મોદીએ બસ્તરમાં કહ્યું, જ્યાં સુધી હું ગરીબી દૂર નહીં કરું ત્યાં સુધી આરામ નહીં કરું. ભારતના સૌથી મોટા દુશ્મન હાફિઝ સઈદનું પાકિસ્તાનમાં મોત. દિલ્હીના આંતરરાષ્ટ્રીય એરપોર્ટને અણુબોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપનાર રાજકોટના બે મુસાફરોની ધરપકડ. પાકિસ્તાનના પીએમ સમર્થનની આશાએ સાઉદી પ્રિન્સેસને મળ્યા, કાશ્મીર મામલે મળી પછાડ.
સુરતમાં ઇલેક્શન ડ્યુટીમાંથી સટકવા બહાનાબાજી કરતા ચૌદસો ને આડત્રીસ કર્મચારીઓની અરજી રદ કરી. ચીને લદ્દાખની સીમા પર બનાવી દીધો નવો રનવે, ભારતનું વધ્યું ટેન્શન. ખેડૂતો ફરી રોષે ભરાયા, શંભુ બોર્ડર પાસે આજે રેલવે ટ્રેક બ્લોક કરવાની જાહેરાત કરી. સીએમ કેજરીવાલની અરજી પર આજે ફરી હાઈકોર્ટનો ચુકાદો, શું તેમને મળશે રાહત? કોમેન્ટ કરીને જણાવજો. લોકસભા ચૂંટણીમાં પીએમ મોદી અને રાહુલ ગાંધી અગિયાર એપ્રિલે રાજસ્થાનમાં આમને સામને થશે. વડોદરામાં ગૌમાંસ ભેળવીને નોનવેજ સમોસા વેચતા હોવાનો પર્દાફાશ, દુકાન માલિક સહિત સાતની ધરપકડ. લોકસભા ચૂંટણી માટે ઘણા ફિલ્મી સિતારાઓ મેદાનમાં ઉતર્યા, સંજય દત્ત ફરી રાજનીતિમાં એન્ટ્રી કરશે. એમપીમાં મુખ્યમંત્રી મોહન યાદવે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય સહિત ઘણા નેતાઓને ભાજપનું સભ્યપદ આપ્યું. રાજકોટ બેઠકથી ચૂંટણી લડવા ધાનાણીને મનાવવા કોંગ્રેસનો કાફલો અમરેલી પહોંચ્યો. રાજકોટમાં કડવા સામે લેવા પાટીદારનો જામશે જંગ, રૂપાલા સામે ધાનાણી લડી શકે છે ચૂંટણી. ચૂંટણી પહેલા મહિલાઓના વિરુદ્ધના રાજકારણીઓના અપશબ્દથી નારાજ થયા સદગુરુ જગ્ગી. મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારને આપવામાં આવી ઝેડ સિક્યુરિટી સુરક્ષા. રાજ્યમાં વધ્યો ક્રાઇમ રેટ, મહિલાઓ અને બાળકો પર અત્યાચારના કેસોમાં ચિંતાજનક વધારો. રાજનંદગાંવ લોકસભામાં ભાજપની જીત નિશ્ચિત, લોકોએ ફરી એકવાર મોદી સરકાર બનાવવાનો સંકલ્પ કર્યો. બીજેપી નેતા ગૌરવ ભાટિયાએ હાઈકોર્ટમાં અપીલ કરી, કહ્યું લોકસભામાં મારી મજાક ઉડાવી રહ્યા છે. મોરબીમાં પાટીદાર સંમેલન પહેલા કાજલ હિન્દુસ્તાનીનું વાતનું પોલીસે કર્યું ખંડન. એસબીઆઈ ગ્રાહકો માટે સારા સમાચાર, અમૃત કલશ એફડી સ્કીમની સમય મર્યાદામાં કર્યો વધારો. દિલ્હીમાં ચૂંટણી પંચની ઓફિસની બહાર ટીએમસીના દસ સાંસદોની અટકાયત. ગુજરાતમાં કોંગ્રેસના ચૂંટણી પ્રચારની કમાન સિદ્ધાર્થ પટેલને સોંપી. રૂપાલા સામે ક્ષત્રિય સમાજમાં રોષ, સૌરાષ્ટ્રના સાત રાજવીઓએ આંદોલનને આપ્યું સમર્થન. દર મહિને માત્ર બસો દસ રૂપિયાનું રોકાણ કરો, તમને જીવનભર મળશે સાઠ હજાર રૂપિયાનું પેન્શન. યુટ્યુબે ચૂંટણીને પ્રભાવિત કરતા બે પોઈન્ટ પચીસ મિલિયન વીડિયો હટાવ્યા. જમ્મુ કાશ્મીર અને લદ્દાખમાં કોંગ્રેસ નેશનલ કોન્ફરન્સ વચ્ચે ગઠબંધન. ભારતે માલદીવ પછી યુએઈને ડુંગળીની નિકાસ માટે મંજૂરી આપી. ઈસુદાન ગઢવીએ કહ્યું, ક્ષત્રિય સમાજના આગેવાનો અને યુવાનો સાથે ભાજપ સરકાર આતંકવાદી જેવો વ્યવહાર કરી રહી છે.
ગાઝામાં છ મહિનાથી ચાલી રહેલા યુદ્ધના પગલે પેલેસ્ટાઇનના તેત્રીસ હજારથી વધુ લોકોએ ગુમાવ્યા જીવ. પાકિસ્તાનમાં ચીની નાગરિકો સુરક્ષા નિયમોનું પાલન કરવા માંગતા નથી. ચીનનું ઘમંડ ઉતારશે ભારત, સો અબજ ડોલરનો બનાવશે આ પ્લાન. એલન મસ્કને બ્રાઝિલના સુપ્રીમ કોર્ટના જજને હટાવવાની માંગ કરી. લુપ્ત થઈ રહેલા પક્ષીઓ અંગે ક્લાઇમેટ ચેન્જ પર સુપ્રીમ કોર્ટનો આદેશ. મલ્લિકાઅર્જુન ખડગેએ જણાવ્યું, ગઠબંધનમાં પીએમ નરેન્દ્ર મોદી વિરુદ્ધ કોણ હારશે ચહેરો. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીમાં ફરજ બજાવનારા પિસ્તાલીસ હજાર ચારસો ને છ સ્ટાફને બેલેટ પેપર ઇસ્યુ થયા. દવાના વેપારીઓ દ્વારા દવાના બિલ પર મતદાન જાગૃતિ સ્ટેમ્પ લગાવીને મતદારોને જાગૃત કરવાનું અનોખું અભિયાન હાથ ધરાયું. મતદાનમાં મહિલાઓની ભાગીદારીને વધારવા ચૂંટણી પંચની ખાસ પહેલ, મોકલશે આમંત્રણ પત્રિકા. વૈજ્ઞાનિકોની સમજની બહાર છે ભારતનું આ રહસ્યમય મંદિર, જ્યાં વરસાદ થતા પહેલા જ મળી જાય છે સંકેત. કેન્દ્રીય તપાસ એજન્સીની વિરુદ્ધ ટીએમસીના ધરણા, ઈસી ઓફિસની બહારથી સાંસદની કરાઈ ધરપકડ. પરમાણુ બોમ્બથી ઉડાવી દઈશું, દિલ્હી એરપોર્ટ પર બોમ્બ ધડાકા કરવાની ધમકીથી અફરાતફરી, પોલીસ એલર્ટ. ભારે અછતથી ત્રસ્ત માલદીવ માટે સંખ્યાબંધ ચીજવસ્તુઓનો નિકાસની ભારતે છૂટ આપી. ગુજરાત યુનિવર્સિટીએ સાત અફઘાનિસ્તાનના વિદ્યાર્થીઓને હાંકી કાઢ્યા, પૂર્વ વિદ્યાર્થીઓ તરીકે હોસ્ટેલમાં રહેતા હતા.